નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
શિનોરથી સમાચાર મળી રહ્યા છે. વડોદરાના શિનોર ખાતે શિનોર તાલુકા આદિવાસી સમૂહ લગ્નની મીટીંગ ગોપાલ કોટન જીનમાં વાલી મીટીંગ યોજવામાં આવી હતી. વડોદરાના શિનોર ખાતે શિનોર તાલુકા આદિવાસી સમૂહ લગ્નની મીટીંગ ગોપાલ કોટન જીનમાં વાલી મીટીંગ યોજવામાં આવી હતી. આજ રોજ તારીખ અઢાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠનની સમગ્ર ટીમ દ્વારા અગાઉ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ સમૂહ લગ્ન ઉત્સવ થવાનો છે. એના અનુસંધાનમાં આજે ગોપાલ કોટન જીનમાં વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ તેમજ ચોસઠ નવ દંપતીએ હાજરી આપી હતી. આ મીટિંગમાં શિનોર તાલુકા એપીએમસીના પ્રમુખ અને આ સમૂહ લગ્ન ઉત્સવમાં ભોજનનો તમામ ખર્ચ આપનાર એવા સચિનભાઈ ગોપાલભાઈ પટેલે ખાસ હાજરી આપી અને આ મીટિંગને સુશોભિત કરી હતી. તેમજ આ મીટિંગમાં આવેલ વાલીઓ, કન્યાઓ અને વર પક્ષને શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠનના પ્રમુખ અશોકભાઈ જી વસાવા તેમજ સમગ્ર ટીમ દ્વારા તેમજ સચિનભાઈ પટેલ દ્વારા ફૂલહાર તથા પુષ્પગુચ્છ આપી પધારેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને કઈ રીતના સફળ બનાવવો એના માટે આ ટીમના પ્રમુખ શ્રી અશોકભાઈ વસાવા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. છેલ્લા નાસ્તો કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, SD NEWS GUJARATI માંથી રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે સાથ લીધી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI માં.
આજ રોજ તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠન દ્વારા શિનોર કોટન જીનમાં વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર વાલીઓ પધારેલા તેમજ બત્રીસ જેટલા નવ દંપતીઓ જોડાયેલા અને આ આદિવાસી સમાજના લોકોને કઈ રીતના ખોટા ખર્ચામાંથી બચે, દેવા કરીને કે ખેતર ગીરવે મૂકીને પોતાના બાળકોને લગ્ન ન કરવા પડે અને પોતાનું જે જીવન ધોરણ છે એ શાંતિમય જીવન જીવે, એટલે ખોટા ખર્ચામાંથી બચવા માટે અમે શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠન દ્વારા આ બીજો સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. અને અમારા બીજો સમૂહ લગ્નની અંદર આદરણીય શ્રી સચિનભાઈ એ ખાસ હાજરી આપી આપી હતી. તેમજ શિનોર તાલુકા આદિવાસી સંગઠન દ્વારા ખૂબ મહેનત કરી અને આ સમૂહ લગ્નની વાલી મિટિંગને સફળ બનાવી હતી. જય જોહર, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય સંવિધાન.